એટલે તારી આજ નસીબ જબરું હ, પણ કોઈ રમનારું હ નહીં. સાતમ આઠમ આવી હ ને કોઈ રમનારું નહીં. જોઈ લે, ગમે તે કરીને રમવા તો જવું પડશે આજ. બસ હમજી. એટલે તારી
એ લાલભાઈ, એકલા એકલા શું કરો?
એટલે સાતમ આઠમ આવી હ, પત્તા રમવા જવું હ, પણ કોઈ મોણા દેખાતા નહીં સાહેબ.
લે, આ રમવાની ઈચ્છા તો મારી ઘણી, પણ શું કરીએ?
બેહો ને કોક તમે કોક સેટિંગ કરો.
રમવું તો મારે ઘણું, પણ શું કરીએ અત્યારે? જગ્યાનું તમે કરો, રમવાનું તમે મોણા તો કરી નાખો.
પેલા તમે મોણા તો ગોઠવો, રમવાનું તો પછી કરીએ.
રમવાનું કરીએ પણ જગ્યા નહીં પાછી, એવું થયું.
જગ્યા તો હું સેટિંગ કરું, તમે પેલા સુનિલના ને આકાશના બોલાવતા હો, હું જઉં રવિને બોલાવા, પછી પછી જગ્યાનું નક્કી કરીએ.
બીજા બે ત્રણ માણસો કરી દઈએ, પછી ગોઠવીએ, એવું કરીએ.
હા રેડો તો,
બંધ કરી દે. હા, તને તમે કહેતા હો સુનિલ ને હું આકાશભાઈ કહેતા હું
હા રેડો, પછી હોય ને હોય મળીએ. અરે રવિભાઈ, એ રવિભાઈ, અરે આટલા બધા આટલા બધા પૈસા ચોઈ લાયા?
બોલો ને. હા, ભેંસ વેચી હતી.
એવું તેમાં શું કરશું આ પૈસાનું?
હા, કશું નહીં, બેંકમાં મૂકવા જવું છું.
એટલે આ બેંકમાં મેળવા જવાના? હેડો રમવા નહીં જવું?
હા, ના, મારે તો બેંકમાં પૈસા જમા કરાવવાના છે.
એટલે આ બેંક વાળા પૂડું ડબલ ના કર્યા લઈ યાર.
અલે યાર, ડબલ કર્યા લઈ.
હેડો રમવા જઈશું, પર તમારું નસીબ કેવું હતું, ડબલ થશે. હેડો રમવા.
ના યાર, આ તો પોરનું નસીબ એ તો સારું હતું આ તો.
એટલે પેલા સાહિલ ના આકાશ ના સુનિલ ના બધા હે, હેડો રમવા મજા આવશે.
ના ના, મારે તો પૈસા મેળવા ડબલ કરવા શાંતિ છે.
અરે આપણા ગામમાં નહીં રમવાનું, પેલા એમના સાહિલભાઈ ના ઘેર જઈને નક્કી કરવાનું હોય. એ રે બોલાવા જ્યાં તમે હો, હું હું, સાહિલભાઈ અને બીજા બે જણા આવે.
હા, તો વાંધો નહીં, હેડો આપણે જી.
હા તે ઈકન સાહિલભાઈ ઘેર આવો તમે, ભૂલતા નહીં.
હા હા,
બોલ.
પોર તો નસીબ સારું હતું, હવે એ નસીબ વળીને ખુલે તો સારું હ, અને આના ડબલ કરીને આવું તો સારું.
તો સારું. હા સુનિલભાઈ,
હા સાહેબભાઈ, કેમ આ બાજુ?
તો આપણા હાથમ આઠમનું કઈ વિચાર્યું નહીં તમે?
ના ના, આપણા ગામમાં બંધો, આપણા ગામમાં તો રમવા જાય,
તો આ નક્કી તો અમે કર્યું હોય ચાર પાંચ માણસોએ. જો તમારે આવવું હોય તો પછી કહેતા નહીં કે કીધું નહીં.
પણ રમવાનું તો કણ
રમવામાં તો જગ્યા કરીએ, હજુ બધા ભેગા થાય નક્કી કરવાનું હોય, પણ તમે આવવું હોય તો આવજો, પછી કહેતા નહીં કે મને.
આબુ તો ઘણું, પણ આપણા ગામની વસ્તી તમને ખબર હે ને, બાધકની બહુ હે.
પણ એ બધું તમારે નહીં જોવાનું, બધું અમે જોઈ લેવું. તમ તાર તમે રમવા હોય તો આવજો, પછી કહેતા નહીં કે કીધું નહીં, બરોબર?
પેલી વખત તો સારું ચાલતું, હાલ ફેરે રમવા જવું તો સજ જીતીને આવું તો તો
અલે આકાશભાઈ, અરે આકાશભાઈ, જો જતા કાકુ
શું હા? ચોક ગયા હા?
ચોકન ચોક ગયા
ગામમાં ગયા હશે.
એવું આવત કે કે લાલભાઈ હતા, ફોન કરે મને.
હા.
અલે હજુ અરે આયા કેમ નહીં?
એવું માણસો ભેગા છે કે ના છે લાલભા?
હજુ કોઈ આવ્યું નહીં. તમે કઈ ના આયા?
હું તો સુનિલભાઈ કહીને આવ્યો, સુનિલભાઈ વિચાર એમ કહેતા હતા આવા આવા તો જોઈએ.
તે હું એ આકાશના ઘેર જતો કઈ ના આવ્યો. પેલા રવિભાઈ આ આયા, જો રવિભાઈ આવો.
હા રવિભાઈ આયા.
રવિભાઈ જવાનું વિચારીએ, પેલા આવે આકાશભાઈ ને સુનિલ બે.
એટલે જગ્યા તો નક્કી કરીએ એમ. ગામમાં તો આપણે બંધી હવે જોઈએ, બહારનું ચોક વિચારીએ, પછી રમવા જઈએ તો.
પેલા સુનિલ ને આવે પછી જવાનું ગોઠવીએ.
હા આયા સુનિલભાઈ, આવી ગયા.
કેવું કર્યું તમે?
ગોઠવ્યું હવે જગ્યા કરી, હવે આકાશભાઈ ને આવે ત્યાં ગોઠવીએ ને.
પણ તો બધાને કહી દેજો કે પૈસા વધારે લઈને આવો, ઈ જઈને પછી માગે નહીં.
હા હા તો કીધું.
એટલે તમે કોને કહો? અંબાણી બોલજો, જેને કહેવું હોય એને કહેજો, નોમ દઈને કયો તમે.
એમ નહીં કહેતો, એટલે બધા માગે નહીં ને પછી ઈ જઈને.
હા, એટલે નોમ દઈને કહી દો જેને કહેવું હોય.
હા, એમ
ચાલ વાડીએ જઈએ તો.
વાડી પણ વાડી આપણા ગામમાં ના આવે,
હા એ ડખા થાય.
આપણા તબેલે જવા ચું રે.
લે ઈકન ના જવાય યાર, ઈકન બધા આવતા.
તબેલે ના
ના ના
હા
જવાય, કોક જોઈ જાય.
જવાય વાત.
એ સાચી વાત કરી, તબેલે વસ્તી આવતી જતી રે ભાઈ.
હા હા, ગામમાં ખબર પડે તો પહાડ ડખા થાય.
તો બીજો તો શું તાણ નક્કી કરો તાણ.
આપણે એક સંબંધી હે રમણજી, એમના ઘેર જઈએ.
પણ એમનો છોકરો તો ગોડો હ,
આમ ભલા મને હગન તો જવાય નહીં કે પત્તી રમાય છે બહારથી.
અલે કશું નહીં, એમની કોઈ ગામમાં વેલ્યુ નહીં. કોઈ એમનો છોકરો ગોડો હ,
હા તો તમે વાત કરી દો, ફોન કરીને પૂછી દો કે આવું કરીએ અમે રમાઈએ, બરાબર?
એ છોકરો તો બહુ ચોદવો પણ.
ફોન કરવાની જરૂર જ નહીં, એ ના પાડે જ નહીં.
હા તો પછી એ કર નક્કી કરો.
લે હાડો તને જઈએ.
હા આકાશભાઈ તો આપણે ફોન કરી દે એટલે આવી જાય.
હા,
હા એમને ફોન કરશું એટલે આવી જાય. લે હાડો.
ઓ આકાશભાઈ,
હા બોલો બોલો.
કે બાજ જતા?
હા થોડું કામ હતું, બહાર ગયો તો.
લાલભા બોલાવા હતા ને
અલે આ
બાર બોલાવ્યા હતા, ઘરે ચા પાણી કરીને ના જાવ એમ. હું તો બહાર ગયો તો.
તમે હતા રે ને?
હું હતો ને પૈસા લેવા જતો એક જગ્યાએ.
એટલે હાડો જુગાર રમવા જઈએ, આવશો?
હા જવું તો પછી જો આ રોકડા લઈને આવ્યો હાથ તો ચાલીસ હજાર રૂપિયા લઈને આવ્યો.
કેટલા લઈને આયા?
રમવાની ઈચ્છા તો મારે.
હા હા હેડો. અરે
પૈસા લઈને આવીને કોઈ માગતા નહીં હોય ભાઈ જઈને.
ના ના સાહિલભાઈ, હું તો પચાસ
હા ભાઈ,
ઈ જઈને માગતા નહીં ભાઈ, પૈસા માગે એમાં મેર ના આવે.
હજાર રૂપિયા લઈને આવ્યો. ડાયરેક્ટ આપડે બધા ઉડાડવાના જ છે.
હા, પછી જઈને માગે મેર ના આવે, બરોબર?
ના ના, કોઈના કોઈ માગવાના નહીં.
હા નહીં, કોઈને બાકવા બાકવાન થવું જોવો નહીં.
હા
હું તો થાપાય છીએ ને.
હા
લે ચોજિયા મહેમાન
હા, આવો મહેમાન, આવો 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 મહેમાન, બેહો બેહો.
હા, કેવું રમણજી?
હા
આયુષ્મા. અલ્યા કાકુ એ કાકા.
બકત કર.
એ કાકા, હા હા, એ ભાઈ ભાઈ, ચંપલ ને મહેમાન મહેમાન.
અલે આ કોકના ઘરમાં ચંપલ પહેરીને ના આવાય લે.
ચપ્પલ ને તો ઉતારો યાર,
હા, મને તો ખબર જ નહીં પડતી ગયો.
અલે ચોજિયા રમણજી,
ખબર જ નહીં પડતી.
હા, આવ્યો લાલભા, બેહો, હું ચા મેકું છું.
ના ચા બા નહીં બનાવો, અમને એક ચારિયો હાલો અને એક પાણી બાટલો હાલ દો ખાલી.
હા, ચાદરું શું કોમ પડ્યું?
અલે અમારી યાર ગામમાં પત્તે રમવા નહીં દેતા અને અમે ઓય આયા એટલે તમારી ગામમાં કોઈ વેલ્યુ નહીં, અમારી યાર ગામમાં આબરૂ વાળા એટલે.
હા આપું, બેહો કરી.
બાબા હા એટલે રાખો.
હા બેહો.
બસ પહોંચી ગયો.
બેહી જાવ લે.
હા,
અલે અલે અલે
એ બોના, એ બોના, એ બોના, એ બોના, એ બોના.
એ કાકા, મારા ઘરે
એક વાત કરો.
ખરેખર આ ભોણો માર તો ખાયો છે, પણ જો હજી રમીએ તો હજી ચોદવા વેળી ના કરે સારું છે. તું હેરાન ના કરતો, ઓમાં તારા જેટલા જોવો એટલા પડીકા લાવજે અને બીજા પૈસા હોજે વાપરજે, બરાબર?
હા હા હા.
તો હજી આવતો નહીં હોય હો. લાલભાઈ, ભોણા તો મેં હગે વગે કરી નાખે, પણ આ ફેર આવે ને તો ભોણા ભમાયા વગર નહીં રહું.
હવ અરે આપણા મહેમાન નો છોકરો હોય, બુદ્ધિ ઓછી હે, એને એવું ના કરાય.
એ મહેમાન, હા એ હા તમારી સાચી વાત છે, પણ આવી રીતે મહેમાનનું અપમાન કરાય?
હા રેડો જવા દે, આપડે ચાલુ કરો હેડો, બેહી જાઓ.
હા હેડો, બેજો બેજો બેજો
બે દો લે, બે દેજો,
લે બેહો બેહો.
બેજો બેજો.
બે દો, બે દો.
હા ચાલ.
લાવો પત્તા કોના જોડે છે ભાઈ?
અલે મહેમાન, અલે પોણી બોણી ચાલો.
હા હા લાલ,
હા લાવો.
લો પીવો, હું નાસ્તાની તૈયારી કરું. હા હા,
હા ગોટા બનાવો.
અને મને તો ચોખ્ખા ઘીનો શીરો.
હા બનાવો મહેમાન, હેડો તાન.
ગામમાં જવું પડશે.
હા જતા હો તો સુધી અમે ચાલુ કરીએ.
હા જવું. હા,
લે લે પીવો સાહેબ ભાઈ. પાડો હેડો, ચાલુ કરાય.
આ મહેમાનને રમો રમો ને પાછા ઓર્ડર બહુ કરો, હવે બધું લાવવાનું કીધું, જવું પડશે. હા
લે જબરું કરી આપી સમજા.
લાચે સાહેબ જય રમણ
હા, આ જવું હું ગલ્લા બાજુ.
ચમુ થયું?
આ પેલા આયા, હા રમુ રમુ ને બહુ પેલો કરો.
કોણ આવ્યો?
એ લાલા ભાન બધું આયા ડાયા ને તે નાસ્તાનું આયોજન કરવા જવું.
ઓ તમે જતા હો તો અમે ઈકન જવું તો હની હું.
હા તમે બેહો, હું સામાન વ્યવસ્થા કરીને આવું.
હા તો મારો લઈ લેતા આવજો પા.
હા હા.
હા હા, કશું વાંધો નહીં, હા ના નવા નિહાળિયા લાગે એમ ને.
જો આપણું છે પાંચસો નું
જો આપણું તે પણ
લે હેડો આપણું બંધ.
હવે આપણે પાંચસો નું બંધ.
આપણું બીજું પાંચસો નું ચાલ ચલો.
જોઈ લઈએ.
આવું ભલા મોણા જોઈ લ્યો, આવો ને પૈસા ના બહુ પાછા પડો.
બોલ.
લે મહેમાન તમે આયા?
જોઈ લેવું પડે તમારે.
હો મહેમાન આવો.
કેવું આવો આવો મહેમાન, આવો મહેમાન,
આવો.
હા હગા કેવું? હા
આવો મહેમાન, કેવું આવો મહેમાન, આવો આવો મહેમાન.
આવો.
કેવું મારે રમવું તું બુડો?
અરે આ હાલ જગ્યા નહીં, પેલ બાજુ બેહો, તમને કોક કઈ જગ્યા થાય
આયો, આવો બે આયો.
હા હું બે આપણો મહેમાન થઈ ગયા.
બે આઈ જાઓ. લેડો લેડો
લો આપણે ગયા.
ઘણી વારે મહેમાન નાખો પાંચસો તમારું આવ્યું.
રવિ.
આપણે જોઈ જ લેવા દઈએ.
હા તો જોઈ લો,
નાખો નાખો, એમાં શું બિયાવાનું?
હા હા મહેમાન શાંતિ રાખો તો.
આ આપણે મોટા ભિખારી હે. શું નાખશે?
લેડો.
આપણે ગયા.
અરે
મહેમાન નું કશું ના આવ આવ મહેમાન કભરે કભરે રમાતું છે કોઈ.
આપણે તને જોઈ લેવું પડશે ને તાન.
લે મહેમાન તમે તો કરો યાર.
હવે જોઈ લેવું પડે, બધા જોઈ લીધી ને.
લેડો આપણે આયા.
નાખો નાખો.
લેડો
આપણે આયા હેડો પાંચસો.
આપણે જ્યાં તાન આપણે બંધ.
હે કશું નહીં.
લેડો મહેમાન કરો ખોલતા.
હે બીજા ખીચામાં પડ્યા કઢાય નહીં બુડો. હું તમે લોચા પડો.
ના ના મહેમાન રાખો શાંતિ, એમાં મજા આવશે.
મજા તો લાવીએ આપણે, કોઈ ખબર હે ને.
લેડો મહેમાન કેટલી વાર લેડો, મારે તકલો
આયો આયો.
નાખો નાખો મહેમાન નાખો.
ગલ્લો હો મહેમાન. અલે આ મહેમાન લઈ ગયા બધું.
મહેમાન નાખ્યા હોત ને તો અત્યારે આમનું પતી ગયું હોત.
મહેમાન બધું લઈ જા.
લેડો બીજી પાડો, હેડો હેડો જવા દે.
મહેમાન તો લઈ ગયા.
એ મારીએ પાડજો, આપણે રમવાનું છે.
એમાં પૈસા લઈને આવે તો જ દેજો,
પૈસા છે?
હા મહેમાન પૈસા બતાવો.
ઉસીના માગતા નહીં.
પૈસા લઈને આવ્યા મહેમાન?
હા, પૈસા બતાવો.
ચોખ્ખી વાત.
પૈસા પૈસા આપણે આ બધી જમીન રહી ને એ આપણી જ છે
હા, જમીન આપણી પતા રમવાના.
મહેમાન, આપણી પાડજો.
અલે દાવ મિલો હેડો મહેમાન.
હા આપણી પાડો.
અલે મહેમાન શાંતિ રાખો ને યાર,
ના કરો, લો લો આપણે દાવ આવીએ હેડો.
એક દાવ પતી જાય પછી તમારી પાડું, તમે શાંતિ રાખો, ઉતાવળ ના કરશો.
ઉતાવળ ના કરશો, ઉતાવળ હોય ઘેર જતા રહો.
મહેમાન તમે તો તમારી દાવ પૂરો.
એ દાવ મૂકો મહેમાન, દાવ મૂકો.
દાવ મિલો હેડો.
મહેમાન તમારી બાકી મૂકો ને.
નાખવાની લ્યો આપણે આયા.
લે હેડો લે હેડો લે હેડો. રવિભાઈ તમારી વારી આવી.
એટલે ભલા મોણો બિલન કરો,
મહેમાન બિલ કરો યાર.
હા, એ તો પૈસા
આપણે જોઈ લેવું.
અરે ક્યાંથી કીધું તું પૈસા લઈને હેડો. લે
આપણે ગયા.
લે હેડો, આપણું પાંચસો નું બંધ.
પૈસા ના જો લે રમવા આવો.
બરાબર.
લે હેડો સાહેબભાઈ, લે હેડો.
આપણે પાંચસો નું
હા પાછી ગભરાતા નહીં હો આપણે.
આપણે મિલ દો હવે, આપણા જોડે આટલા હોજે પીવાના જ
હા આપણે યાર
સાચી વાત ને?
પડ્યા.
તો હું લેવા આવ્યો તો તને પેલા નતું કીધું
ભલા મોણા પચાસ હજાર રૂપિયા લઈને આવ્યા છે.
હા
ઘેર રે.
આપડે કોઈનું ઉછેરે લેવાય નહીં.
તે મેં ચોખવટ થોડી કરી હતી, તમને કીધું જ તું કે મારા જોડે પચીસ પડ્યા.
ક્યારે તો કીધું તું કે પૈસા લઈ લો.
તે પચીસ તાર ચો ગયા બીજા?
એ તો પચીસો હતા, પચીસ હજાર થોડા કીધા તમે.
ના નથી પાડી.
અલ્યા ભલા મોણા એવું ના કરાય યાર,
અરે લાલભા ગરમી નહીં કરવાની.
અલે આ ના પાડી તી યાર.
એવું ના કરાય ભલા મોણા.
અલે હમણાં
થાપાય લે હમણાં.
લે ઝઘડો ના કરે, ઝઘડો ના
અલે
એ
કરશો.
એ
એ મહેમાન
અલે ઉભો કરો યાર મને,
ઝઘડો નહીં કર.
મહેમાન બંધ કરો.
તમે પૈસા ના તો ઉભા થઈ જાઓ, ઝઘડો ના
ઉભો થઈ જા ભાઈ.
હા,
કરશો.
હવ હવે હારી ગયો
આ પેલા મહેમાન નકમણા આબરૂ
એ
એટલે,
દા.
લાલભાઈ,
હવે હારી ગયો એટલે લે ઉભો
એટલે મહેમાન
આ તો આ તો બાર
થાવ અહીં ને યાર.
ઉભા થાઓ, ઉભા થાઓ.
ગામમાં આવ્યો હું, નકર તમને તો એવા મારું ના.
અલે આ જાને યાર ને
લે આ જતા
એ
હમણાં
રહો ને યાર.
મહેમાન, બહુ પાવર નહીં, પાવર નહીં હો, પાવર
ખીચડી ખાયો નહીં રહી હોજે.
ખોટી ગરમી
નહીં કરાય.
એટલે એવા પતી ગયું એટલે પાવર ના કરશો.
નહીં કરવાની આકાશભાઈ.
પૈસા ના હોય તો નહીં રમવાનું.
કાંઈથી કીધું તું પૈસા લઈને આવો એવું.
હા ઉપર હેડ.
સાહેબ એવું નહીં, પૈસા મેં ચોખવટ નથી
પૈસા ના હોય હું
ના ના,
કરી.
લેવા રમવા આવો
પૈસા પતી જાય એટલે
નહીં નહીં.
છો પણ.
એ મહેમાન આ તો તમારી શરમ અડે એટલે
તમે બોલશો ને, ખાલી ખાલી ગરમી ના કરશો.
એટલે મહેમાન એટલે કેવા હું માગો, ગોમ કનું
તો બાર ગામમાં આવ્યો હું.
એ મહેમાન,
મારું ગોમ,
અરે અલે
એ મહેમાન, એ
એટલે આ ગોમનો વાઘ હું હું
ઝઘડો ના કરશો મહેમાન.
એ મહેમાન, મહેમાન,
તોય કેવા માગો તમે વાત કરો પણ મને.
તમે જાઓ દાવ પતી ગયા એટલે જો તમે.
એટલે યાર ભલા મોણા પણ ગામમાં આવીને યાર પાવર કરી જાય અમારા.
હા, બેજો બેજો તમે મહેશભાઈ, તમે બેસો.
લે હેડો, આપણે ચાલુ રાખો હેડો.
એ ચાલુ કરો લે આપણે. હા
માર રમવાનું એડો આપણી દાવ પાડો ભાઈ.
પૈસા લઈને આવ્યા ને તમે?
તમારા જોડે તો હન મહેમાન
પૈસા
પૈસા લઈને આવ્યા?
પૈસા.
આપણી જોડે પડ્યા છે.
બસ બસ
તો
હા, તો વાંધો નહીં
ચાલો.
મૂકો હેડો દાવ.
તમે તો રમો તમે.
આ જમીન કેટલી હતી?
લે હેડો,
ચાર વીઘા જમીન હતી, બધી વેચી મારી પત્તા રમવામાં જ આપણે.
પણ મારા પત્તા તો જોઈ ગયો.
હા, તો વાંધો નહીં તમે તમે રમો તો.
લે હેડો ભાઈ, આપણે આયા.
લડો આપણે આયા.
નાખો નાખો કપરાવો.
આપણે
લે હેડો, આપણે પાંચસો આયા હાલ.
પૈસા હોય તો જમજો ભાઈ, બધા બધાને પેલા છે એ વાત
હા
હોવા
કહી દઉં અત્યારે.
લાલભાઈ, પેલા મહેમાન કેટલા રહ્યા?
લે ભાઈ, આપણી દાવ આવી ગઈ.
શી ખબર લે રે, નાસ્તાનું સામાન લેવા ગયા.
હવે તમે ગેમ પુરાડો, તમારી દાવ પુરાડો પેલા.
હા, તમારી ગેમ બોલાવો.
લે હેડો, આપણી ગેમ આવી જઈ.
આપણી આવી જઈ છે હો.
લે, આપણી આવી જઈ.
હા, આપણી આવી ગઈ.
લે હેડો મહેમાન,
નાખો મહેમાન, તમે નાખો.
હું મેલું તમ તો શું શાંતિ રાખો તમે.
શાંતિ
ના ના, પેલા ગેમ
ના
નહીં, પેલા
તો યાર
મહેમાન,
મહેમાન
મહેમાન,
તો દાવ છે અને
આવું ના ચાલે.
ચોખ્ખી વાત છે.
કાગળ નહીં હેડે.
હા
હાલ દઉં તમ તો શું
હા, નકા ઉભા
અમાર
ચિંતા કરો
થઈ જાઓ.
ના,
તમે.
અમારા ગામમાં આવો રિવાજ નહીં ચાલતો.
પેલા
અત્યારે પેલા મેલો.
હા રે આપણો ફોન હાલો.
હા, ફોન
હા હા,
હા
ત્રીસ હજાર નો ફોન છે બરોબર ને?
વચ્ચે વેરો.
હા, વાંધો નહીં.
કશો વાંધો નહીં,
એ ત્રીસ હજાર નો ગમે હોય.
હારી જાવ તો ફોન જાય, માગતા નહીં
ફોન જશે.
હા
કશો વાંધો નહીં,
પાછો, બરોબર?
હા,
હા, તું વાંધો નહીં તમતાર.
કશો વાંધો નહીં. હાલો
હા, લે હેડો રવિભાઈ, તમારું આવ્યું.
હાલો તમારી.
જો આપણું બિલ.
નાખો તમ તાર. આપણે તો બીએ જઈએ. આ ચાર વીઘા એમને નહીં વેચી મારી.
લે હેડો, આપણું બે હજાર નું.
લે આપણો.
હા, આપણું બે ચાલો.
લે હેડો મહેમાન,
ચાલો મહેમાન,
આપણે ત્યાં બે હજાર હેડો
યાર
તો
લ્યો આપણા બે હજાર.
તમારા પચીસો થયા,
ચલા ચલા ફોન, ચલા જો ફોન.
પચીસો.
પચીસો થયા.
હા,
લે હેડો,
આપણે બે હજાર નાખે. હાડો ચાલ
લે હેડો, આપણે જ ગયા ભાઈ.
હું ભલા માણસ રમો તમે.
ના મહેમાન, આપણે એટલું બધું બર કરવું નહીં.
જોઈ લો આકાશભાઈ તમારો.
હેલો, હું જોઈ લઉં. હેલો, આપણો નાખવા.
નાખો ચાર હજાર આપવાનું હો.
નાખો નાખો તમ તાર ચાર હજાર આવવાના.
હા હા, લે
હા, આપણી જે ભાઈ.
લે હેડો મહેમાન,
હેડો આપણે બે હજાર નું બંધ.
બંધ. લે આપણે,
પિસ્તાલીસો થયા.
લે આપણા બે હજાર.
આપણે ગયા.
ઓ રમા નીકળ્યા તમે.
લે હેડો,
હેડો હેડો તમારા
હેલો, ખોલો તમે.
લે હેડો આકાશભાઈ, તમારી આવી.
આવવાનું ચલો.
હા, લે. હા,
લે હેડો.
હા જોઈ લેવું પછી
કેમ મહેમાન હાલ તો કહેતા હતા કે પાક્કા જુગારી હો.
હા
પક્કા જુગારી, પણ અત્યારે થોડું માપે રમવું પડે. ફોન મેલ્યો એટલે. લેડો ખોલ. શું તમારે બોલો.
લે હેડો આકાશભાઈ, કેટલી વાર?
અરે આ મારા દિવસ મારે તો કશું ના આવે મહેમાન, તમે ખોલો.
અરે બે ચોખ્ખા જોઈ લ્યો.
અરે આ તારે મહેમાન લઈ ગયા.
હા, મહેમાન તો જુગારી ખરા હો.
રમવા નીકળ્યા હતા તમે, વાત કરો કોઈ
ફોનમાં બધું લઈ ગયા.
ફોન નંબર બધું મહેમાન લઈ ગયા.
હાલ લાવો હેડો,
કીધું નતો જૂના કારીગર અમે.
લાલાજી, આ આપણો ફોન એમનો અને આપણા પૈસા એ બધું પાછું લેવાનું છે આપણે.
એ તો તાકાત બહારની વાત છે ભલા માણસ.
ના ના મહેમાન, તમારા અવાજ ઉપર ફોન લેવાનો પાછો.
લાવો હેડો.
તો ના મળે. લેડો આપણી દાવારી,
અલે આ ગેમ પૂરો હેડો મહેમાન,
લેડો આપણી દાવારી.
આપણે
જો આપણું
લે હેડો બંધ.
લે હાલો આકાશભાઈ, આકાશની.
કોની ચાલ આવશે ના?
પાંચસો નું બંધ.
લે હાલો સાહેબભાઈ.
પાંચસો નું આપણું
લેડો આપણું
લ્યો આપણું.
લે હાલો આપણું હજાર નું.
આ તો ઠંડો.
લે લે હાલો મહેમાન.
નું આપણું ભાઈ
આપણું હજારનું.
લ્યો આપણું હજાર.
લે હાલો આપણું બે હજાર નું જોઈને ત્યાર આવવાના. લે હાલો.
લે આપણે ચાર હજાર હેડો.
હું જોઈ લે પછી.
હું ભલા માણસ આ બંધ નહીં કરતા કયો.
દાવે કે આ પાકતી નહીં, ચોંડો બેહી રહ્યું હોય.
લે આપણે બે હજારનું.
લેડો ભાઈ ભાઈ
લ્યો આપણું બે હજાર.
લે હાલો આપણે તો જ્યાં.
લેવું લે હાલો આપણો
લેડો આપણે ચાર હજાર થયા અમને ફોન.
ચાર હજાર.
લ્યો આપણું.
લે
લે આપણો બધા હેડો.
લેડો આપણે સો હજાર થયા.
ઉભા તો હું મારી દાવ જોઈ લઉં.
લે હાલો યાર, ઘા ઘા દાવ પતાવો હેડો પછી.
આઈ આઈ લે હેડો આપણા આઠ હજાર રૂપિયા હેડો.
હા આઈ આઈ ને
લે હાલો મહેમાન.
જબરી કરી છે કયો, એમાં ગોઠતા નહીં લાગતા.
ગોઠવાડો તો આવા પચાસ હજાર રૂપિયા લઈને આવ્યો તો હું તો.
લેડો ખોલો તા. શું
કેટલા? ચાર ના આઠ, ચાર ના આ બાર માં થયો તમારો ફોન, બરોબર?
આઠ બારમો ફોન થયો.
લે હાલો આકાશભાઈ તમારું ખોલો.
લેડો ખોલો. શું હ આપડે તો કશું હ નહીં.
બાજી આઈ.
ના
લે
લે હાલો.
હું જોઈ લ્યો જોઈ
અરે
રોઈ ગયો ભાઈ.
લ્યો લ્યો મહેમાન.
તારે ભાગે હો, આકાશે લઈ ગયો બધી.
ભાગે ભાગે, વાહ આકાશભાઈ વાહ.
હા
આ મહેમાન મારો ફોન
એ ફોન બોન ની વાત નહીં કરવાની મહેમાન, આપણે ચોખ્ખી વાત કરી હતી.
ફોનની વાત ના થાય હવે મહેમાન, એ તો જીવ.
તેમાં બાકીના પૈસા ચાલી છો
પેલેથી વાત કરી હતી.
હવે પૈસા હું તમારે આલી દઉં. કેટલા થાય બાકી?
બાર
બાવી.
બાવીસ લે તમારા બાવીસ વી પૂરું.
વીસ. મહેમાન છેતરી ગયા તમે હો.
ઘરે પચાસ હજાર રૂપિયા લઈને આવ્યા.
હાલો બંધ કર. ગીમ મેલો હેડો.
આપણો પાંચસો આયા.
હા આપણે
ગેમ મિલ લે બધા.
લેડો આપણી દામ
કેવું રહ્યું મહેમાન નવા નિહાળિયાનું?
કશો વાંધો નહીં, હજુ તો રમવાનું છે. એવું લાગે તો જમીને પડી આપણે એક વીઘો
હા મહેમાન, તમે ઊભા થઈ જાઓ.
અમારા ગામનો બંકો છું મહેમાન, કોઈ ખાલી
પડ્યો હજુ છેલ્લો. બંકો હોય ને તો
જુગારમાં
નહીં મેલે,
અમાર ગામનો વાઘ હું.
તો મોટો અમારા આકાશભાઈ, જુગારના કિંગ.
લે હેડો આપણું હોનું બંધ.
લે આપણો બસો નો હેડો.
ના આપણે બસો હેડો.
લેડો આપણે પાંચસો નું.
જો આપણે પહોંચી
એટલે કોનો ફોન?
હાલો એ ભલા આદમી ગાન ની ગાન નહીં હો.
એ ભલા મને આપણે ફોન.
લો ભલા મોણા આખું ગા દે.
કોનો ફોન ભાઈ?
હલો હા બોલો, શું કે? હા ઓ ઓ ના ના પત્તે રમવા બેઠો.
લે હાર મહેમાનો આખા જઈને વાત કરતા હો તો હજી અમે અમારું.
હવે આટલી ગીમ રમી લઈએ.
હા
હા હા કશું વાંધો નહીં, હેડો.
તો મહેમાનને પેક કરી દેવી.
ચાલુ કરો અમે તમારું ચાલુ હોય તમારું.
ભાઈ તમારી વારી આવી.
હા આપણું પાંચસો બરોબર.
લે હેડો રવિભાઈ, લે આપણું
લ્યો આપણું. હા.
લે આપણો હેડો.
જોઈ લે હેડો.
હવે જોઈ લેવું પડશે તાર પચાસ હજાર.
અલે એ.
લે આ બધા ચમ દોડ્યા?
ના દોડ પેલો દોડ જલ્દી.
એન મારો વાઘ આયો.